શું તમે જાણો છો કે વધુ પડતું લીંબુ ખાવાથી તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે? હા, લીંબુનું વધુ પડતું સેવન તમારા સ્વાસ્થ્યને જોખમમાં મૂકી શકે છે. બાય the way, આજકાલ મોટાભાગના લોકો લીંબુ પાણીનું સેવન કરવાનું પસંદ કરે છે, કારણ કે તેના ઘણા સ્વાસ્થ્ય લાભો છે. એટલું જ નહીં, લીંબુ શરીરમાં ડિહાઇડ્રેશન અટકાવવા અને વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. પરંતુ આપણે હંમેશા વધુ પડતું કંઈ પણ ખાવાનું ટાળવું જોઈએ. દરેક વસ્તુનું સેવન સંતુલિત માત્રામાં કરવું જોઈએ. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે વધુ પડતું લીંબુ કેટલું નુકસાનકારક હોઈ શકે છે. લીંબુ ખૂબ જ એસિડિક હોય છે, તેથી વધુ પડતું લીંબુ ખાવાથી દાંતને નુકસાન થઈ શકે છે, કારણ કે લીંબુ દાંતના દંતવલ્કને નુકસાન પહોંચાડી શકે છે. તેથી તેનું વધુ પડતું સેવન ટાળવું જોઈએ. લીંબુમાં ટાયરામાઇન ભરપૂર માત્રામાં હોય છે. તે અન્ય ફળો કરતાં લીંબુમાં વધુ હોય છે, જે ઘણીવાર માથાના દુખાવા સાથે સંકળાયેલું હોય છે. તેથી વધુ પડતું લીંબુ ખાવાથી માઇગ્રેન થઈ શકે છે. લોકો માને છે કે લીંબુ પાણી ઘણીવાર પેટને આરામ આપે છે, પરંતુ શું તમે જાણો છો કે વધુ પડતું લીંબુ ખાવાથી પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે, જેનાથી ગભરાટ અને ઉલટી પણ થઈ શકે છે. તેથી લીંબુનું વધુ પડતું સેવન ટાળવું જોઈએ. જર્નલ ઓફ એન્વાયરમેન્ટ હેલ્થમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસમાં સંશોધકોએ અલગ અલગ રેસ્ટોરન્ટમાંથી 76 લીંબુના નમૂનાઓનું પરીક્ષણ કર્યું અને જાણવા મળ્યું કે ઘણા લીંબુમાં સૂક્ષ્મજીવો હોય છે. તે બીમારીનું કારણ બની શકે છે. તેથી છાલ સાથે ક્યારેય લીંબુનો ઉપયોગ ન કરવો જોઈએ. વધુ પડતું લીંબુ પાણી પીવાથી ગળામાં દુખાવો થઈ શકે છે અને સાથે જ કાકડાનો સોજો પણ થઈ શકે છે. જો કે લીંબુ પાણી ત્યારે જ હાનિકારક સાબિત થાય છે જ્યારે આપણે તેનું વધુ પડતું સેવન કરીએ. ડૉક્ટરોના મતે દિવસમાં 3 કપથી વધુ લીંબુ પાણી પીવાથી આડઅસરો થઈ શકે છે. સંશોધન મુજબ લીંબુ પાણીનું વધુ પડતું સેવન હાર્ટ બર્નની સમસ્યા વધારી શકે છે, કારણ કે તે પ્રોટીન તોડનારા એન્ઝાઇમ પેપ્સિનને સક્રિય કરે છે. ગરમ પાણીમાં લીંબુ ભેળવીને પીવામાં આવે તો વારંવાર પેશાબ કરવાની સમસ્યા થઈ શકે છે. તેથી શરીરમાં પાણીની તીવ્ર ઉણપ પણ થઈ શકે છે, કારણ કે લીંબુ પાણી શરીરમાંથી વધારાનું પાણી દૂર કરે છે અને તેના કારણે ડિહાઇડ્રેશનની સમસ્યા થઈ શકે છે. લીંબુ પાણીનું વધુ પડતું સેવન પોટેશિયમની ઉણપનું કારણ પણ બની શકે છે. લીંબુમાં પૂરતા પ્રમાણમાં ઓક્સાલેટ પણ હોય છે. વધુ પડતા લીંબુ પાણીનું સેવન કરવાથી તે શરીરમાં સ્ફટિકોના રૂપમાં જમા થાય છે. તેનાથી કિડનીમાં પથરીઓનું જોખમ વધે છે. વધુ પડતું લીંબુ પાણી પીવાથી હાડકાં નબળા પડે છે. લીંબુમાં એસિડિટી હોય છે, જે હાડકાં પર પ્રતિકૂળ અસર કરે છે. આવી સ્થિતિમાં ડૉક્ટરની સલાહ લીધા પછી નિયંત્રિત માત્રામાં લીંબુ પાણી પીવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમને પહેલાંથી જ ગેસની સમસ્યા હોય તો લીંબુ પાણી પીવું તમારા માટે હાનિકારક હોઈ શકે છે. લીંબુ પાણી પીવાથી એસિડિટી કે ગેસની સમસ્યા વધી શકે છે, જે પાચન પ્રક્રિયાને પણ અસર કરે છે. જો તમે બ્લડ પ્રેશર કે થાઇરોઇડની દવાઓ લેતા હો તો ડૉક્ટરની સલાહ બાદ જ લીંબુ પાણીનું સેવન કરવું જોઈએ.
ત્વચા પર લીંબુનો રસ લગાવ્યા પછી તડકામાં બહાર જવાનું ટાળવું જોઈએ. આ સિવાય લીંબુનું સેવન કરતી વખતે બીજી કેટલીક પણ સાવચેતી રાખવી જરૂરી છે. જેમ કે ક્યારેય લીંબુ સાથે દહીંનું સેવન ન કરવું જોઈએ. તેનાથી શરદી, સાઇનસ અથવા તો એલર્જી થઈ શકે છે. લીંબુનું સેવન પપૈયા સાથે પણ ન કરવું જોઈએ, કારણ કે લીંબુની તાસીર ઠંડી હોય છે, એટલા માટે ઉનાળામાં તેનો ઉપયોગ વધુ થાય છે અને શિયાળામાં લીંબુનો ઉપયોગ ખૂબ ઓછો થાય છે. જો તમે તમારા ચહેરાને સાફ કરવા માટે લીંબુના રસનો ઉપયોગ કરતા હો તો તેને ફક્ત રૂની મદદથી તમારા ચહેરા પર લગાવવો જોઈએ, ઘસવું જોઈએ નહીં. આનાથી ત્વચા છોલાઈ શકે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.